ભાવનગર શહેરમાં રાજકોટ હાઈવે ઉપર વરતેજ ગામે આવેલા રંગોલી ચોકડી નજીક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોને ઈજાઓ થવા પામી હતી. ભાવનગરના વરતેજ નજીક રંગોલી હોટલ સામે બે બાઇક વચ્ચે અકસ્માત થતા બિપિનભાઈ માધવજીભાઈ જાનીને પગના ભાગે અને માથાના ભાગે ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યારે સામે સાહિલભાઈ ઇલિયાસભાઈને મુખના ભાગે ઈજા થતા તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડાયા હતા. આમ બે બાઇક વચ્ચેના અકસ્માતમાં બેને ઈજા થવા પામી હતી.
હવે હા, પણ આવા તો દે ભાઈ.
આટકાવણા કરે.